હલો.
હલો, એ જય ગુરુ મહારાજ મનસુખભાઈ.
હા બોલો. જય ગુરુ મહારાજ.
તમારા વિડીયો અમુક તમે બહુ જોતો હતો હું.
ક્યાં ગામથી?
વણાથી 2 દી પહેલા તમને મેં ફોન કર્યો હતો, પણ પછી તમે કંઈક કામમાં હતા ને, પછી મેં કીધું વાંધો નહીં હવે.
ક્યાં ગામથી?
પછી વણા વણા
ઈ ક્યાં આવ્યું?
વણા આવ્યું લખતર તાલુકાનું, જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર જિલ્લો.
હા,
કઈ સમાજમાંથી?
અમે કોળી તળપદા.
ઓકે.
મેં કીધું મનસુખભાઈ લાય ઘડીક વાત કરું 2-5 મિનિટ, જો ટાઈમ હોય તો.
હા, શું હતું, કઈ કામ કે મસ્તા?
કઈ ખાલી આમ તો આનંદ પૂરતા, કારણ કે તમે ગુરુમુખી હો ને એટલે એમાં અમને મજા આવે.
હા, વાહ વાહ. આપણે કઈ સંપ્રદાયમાં છું?
અમારા સાહેબ સંપ્રદાય નથી,
હમ
અમારા ગુરુ મહારાજ બહુ જાજા શિષ્ય કરવા બહુ માનતા નતા. અને તમારા મેઘધારા સમાજમાંથી જ અમારા ગુરુ છે,
હમ
નથુરામ બાપા હતા અમારા ગુરુ,
હમ
અમે માનતા. તમારા ઉગમ ફૌજમાંથી નહીં, આપ ઉગમ ફૌજમાંથી આવો ને?
હા.
હા, તો એમાં અમુક આવતા અમારામાં બેહવા આવતા ક્યારેક ક્યારેક અમુક કરણગઢ અમારું બાજુમાં હે ને ગામ, અહીંયાથી આવતા.
હમ હમ
અમારા ગુરુ મહારાજ પાસે બે હતા એમ બધા
હા.
જ્ઞાન ગોષ્ઠી માટે આવે ને એટલે એ બેઠા હોય અને અમારા ગુરુ મહારાજ બધા પીરસતા હોય એમને,
હમ
અને મજા આવતી હતી બધાએ.
બરાબર.
અને તમારા વિડીયો જોવામાં મજા આવે છે, અને અમુક ટાઈમે અમુક તમે વાતો કરતા હોય એમાં સાંભળવાની બહુ મજા આવે. એટલે ઘણા ટાઈમથી રાહ જોતો હતો, પણ નંબર હમણાં મળ્યો તમારો 3-4 દી પહેલાં.
ઓકે,
યુટ્યુબમાંથી ગોઈતો, છોકરાને કીધું આ મોબાઈલ નંબર ગોત ને મનસુખભાઈનો, તો એને મને ગોત દીધો. મને તો પપ્પા લો
સારું, બોલો. હાલો.
કંઈક પીરસો એવું તમારી પાસે કંઈક નવું હોય ને તો આપો, આમાંથી બીજું તો આવે નહીં.
હવે આમાં અમારી પાસે તો માંગો, આ તો બધું વાદીનો કંડિયો છે, માંગો એ મળે. શું માંગો માં જોઈ છે.
માગવામાં તો હવે આમાં સાહેબ જે આ બધા 52 બાર વાત કરે,
હમ
ઘણા 52 બાર કરે છે, પણ ખરેખર તો પોતાના ઘરમાંથી નથી નીકળ્યા અને 52 બારની વાત કરે.
હમ
ઘણાને સમજણ અમુકને નથી હોતી. તમારામાં તો ઘણી વાતો એવી અમને મજા આવે છે સાંભળવાની. ક્યારેક ક્યારેક તમે વિરોધ કરતા હોય તો સમજે, પણ અમુક વાતો જે તમારી રહીને એમને બહુ મજા આવે. તમે જે આપણે સવા ભગતની વાત એક ભાઈ કરતા હતા, કોઈ કચ્છના હતા
હમ
જાજા ટાઈમ પહેલાં, એ ભાઈ તો રામાપીર હું મોટરસાઇકલ લઈને જઉં ને આવી બધી વાતો કરતા હતા.
હમ હમ
અને તમે જે પીરસતા હતા એ એને સમજણમાં નહોતું. તમે બધી વાતો જે કરતા હતા ને બહુ જબરદસ્ત વાત હતી તમારી.
એમાં એવું છે, 52 12 એટલે છે ને ભાઈ, એ કોઈ દૈહિક બાબત નથી,
હા હા, જય બધી.
શબ્દરૂપી છે.
હા
52 12 એટલે જે લેખો ન લખાય
હા, અલગ.
અલગ, એટલે એને 52 12 કહેવાય.
હા, બરોબર બરોબર સાહેબ.
બાકી 52 એટલે કાંઈ છે નહીં, જેની અંદર લેખો ન લખાય. અને 52 પોતાની બાર જોકર હોય બધે હાલે એમ, એની અંદર 52 12 એટલે એ આ જે કાંઈ દેહ છે એનાથી પણ પર છે.
હા
હા,
હા, 52માં તો સાહેબ 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય, 11 મન, 3 ગુણ, 5 પછી પ્રકૃતિ, 5 તત્વ, એ જ આવતું છે ને 52માં તો.
ઈ છે એ બધી પ્રકૃતિ છે, પણ 52 12 એટલે જેને લેખો ન લખાય એને કહેવાય કે આ 52 12 છે.
હા, એ તો અલગ કે જેને પવન ઉડાડી ના શકે, અગ્નિ બાળી ના શકે,
હા, એટલે એને જોધલપીરના શિષ્ય ભવાની સાહેબ થયા ને, એને કીધું કે નહીં એને તત્વ આ નહીં એને તાર, નહીં એને તાર, એલા કહું તો કેવાય નહીં, આ બોલે છે 52 ની બાર, તમે જોજો રે.
વરસાદ ભીંજવી ના શકે. હા, જંત્રીનો બજાવનાર કોણ છે? વાહ સાહેબ વાહ.
એ આમાં જંત્રી નો વગાડનારો કોણ છે? એવું છે બાપા.
હા, સાચું હો બાપા, સાચું.
એટલે એને એવું કીધું.
હા
બોલો.
હા, બરોબર. તમને સાંભળવામાં અમને આનંદ શું આવે? એક તો તમે સામાજિક કાર્ય કરો, પછી કોઈ વર્ણને લઈને નથી હાલતા. જે વર્ણને કોઈ લઈને હાલતા, ધારો કે તમારો દલિત સમાજ હોય તો તમે પોતાનું દલિત સમાજનું ઊંચું રાખો એવું નહીં, એને એમાંય પણ સત્ય કહી દો. અમને આપણે હેમંતભાઈ ચૌહાણનો કોઈ વિરોધ કર્યો હતો તો તમે કહી દીધું જે સ્પષ્ટ હતું કે ભાઈ એ કલાકાર છે, એને જે આવી બોલે, તમે જે રીતે કલાકાર હો એટલે તમારે, એટલે અમને મજા આવે છે, એવું નથી.
હમ હમ
અને ક્યારેક આ સાઈડ જો તમારો કોઈ કાર્યક્રમ હોય ભજનના
હમ
તો જાહેરાતમાં ખબર પડશે તો અમે આવશું. અમે ભજન પ્રેમી, નાનપણથી જો કે ભજન સિવાય મેં કંઈ ધંધો બીજો કર્યો નથી, હજુ કરતા પણ નથી ભજન.
હમ એટલે ઈ છે ને, ઈ આ બધી સંતોની ઘરની વાતો છે ભાઈ.
હા
ઈ જંત્રી મોરલી, કોઈએ મોરલી કીધી, કોઈએ જંત્રી કીધી.
હા,
હા, એવું બધું મહાપુરુષો કહી ગયા ભાઈ.
મહાપુરુષો કહી ગયા એમાં તો કઈ ફેર જ નથી. જે જે સંતોના જે અનુભવ છે એમને એમને બહાર વર્ણાયા.
હમ
આપણે જીવન સાહેબ, જીવન બાપા હતા ઘોઘાવદે.
જોધલપીર છે ને, જોધલપીર
હા, જોધલપીર. હા, જો
કેસરડી,
હા, કેસરડી જઈ આવ્યો હું.
હા, એમના શિષ્ય ધોળકાની અંદર ભવાની સાહેબ થઈ ગયા.
હા
ઈ ભવાની સાહેબનું ભજન છે કે તમે જોજો આ જંત્રીનો બજાવનારો કોણ છે.
હા, જંત્રી હતી.
હા, એટલે એને એવું કીધું કે આ નહીં એને તત્વ, એ બાપા નહીં એને તાર, નહીં એને તાર. અરે વચન માંથી રે વચન બોલે બહુ કરે પુકાર, તમે જોજો રે હે આમાં જંત્રીનો વગાડનારો કોણ છે. કઈ જંત્રી? કે આની અંદર એવા વાજા વાગી રહ્યા છે.
હા, અનંતનાથજીને કહેવામાં આવે એ જે છે ને સાહેબ.
હા હા, એને કીધું કે આની અંદર, એટલે એને મહાપુરુષોએ કીધું કે આ ગગન મંડળની ગોખ માથક નર સૂતો છે નિરાધાર, ત્રણ પુરુષ જેની સેવા કરે છે એને રામ કબીર ને રણુકાર.
વાહ વાહ.
એટલે એને ભવાની સાહેબે એવું કીધું કે ન જોવાય રૂપ એનો, આ ન લેવાય પાર, ન લેવાય પાર. અરે કહું તો કેવાય નહીં, આ બોલે છે 52ની બાર, તમે જોજો રે એ આમાં જંત્રીનો વગાડનારો કોણ છે. એને કીધું બાપા ન જોવાય, એનું રૂપ જોવું હોય તો જોઈ શકો.
હા હા સાહેબ, પણ અનુભવી તો શકાય.
અનુભવી એટલે ઈ અંદર છે, આ જે કાંઈ બોલી રહ્યો છે, આ વાતો કરી રહ્યો છે, એનું રૂપ તમે જોઈ ન શકો.
હા, એને તો
હા, ન જોવાય રૂપ એનો, ન લેવાય પાર, એનો પાર પામી ન શકાય.
અપાર અપાર અપાર.
હા, કહું તો કેવાય નહીં કે બોલે છે 52ની બાર, એ તમે જોઈ લ્યો આમાં જંત્રીનો વગાડનારો કોણ છે.
હા હા સાહેબ, કોણ છે?
ઈ જોધલપીરે આવું કીધું સાહેબ. એટલે ભવાની સાહેબે, જોધલપીરના શિષ્ય ભવાની સાહેબ થયા, એ ભવાની સાહેબે કીધું આ.
હા, ભવાની સર. હા
એટલે ભવાની સાહેબે એવું કીધું કે જ્ઞાન ધ્યાન છંદ રાગ જ્યાં પહોંચે નહીં વૈરાગ, પહોંચે નહીં વૈરાગ, એ ભોજનિયા એને ભાવે નહીં જેને વચન નો યાહાર, તમે જોજો રે એ આમાં જંત્રીનો વગાડનારો કોણ છે. એ જ્ઞાન ધ્યાન છંદ રાગ જ્યાં એને પહોંચે નહીં વૈરાગ, ત્યાં તમારો કોઈ રાગ વૈરાગ એને પહોંચી શકે એવું નથી ભાઈ.
હા સાહેબ. હા હા સાહેબ.
જ્ઞાન ધ્યાન છંદ રાગ જ્યાં પહોંચે નહીં વૈરાગ,
હા, ના પહોંચે.
જેને ભોજનિયા એને કોઈ ભાવે નહીં, એને તો વચનનો છે આહાર.
હા સાહેબ, બરોબર.
આ ભવાની સાહેબ મહાત્મા એવું કીધું. સાહેબ આ સંતો બધા કહી ગયા ને, પણ આવડા લોકો પછી એનું ગ્રહણ કર્યું નહીં.
નહીં નહીં.
એટલે એને કીધું આ શૂન્ય શિખર ધૂન લાગી જેને વચન રણુકાર, વચન રણુકાર. આ શૂન્ય શિખર ધૂન લાગી એ જ્યાં વચન રણુકાર, પણ આ જંતરી ભવાની દાસની જેને એને નામનો યહાર, તમે જોજો રે એ બાપા આમાં જંતરીનો વગાડનારો કોણ છે.
હા સાહેબ. હા સાહેબ. હા
એવું છે ભાઈ.
હા સાહેબ, બરોબર. સાહેબ, વચન ઉપર ઘણા ભૂલી ગયા ઘણા સંતો. એક સાખી હે, વચન વચન કી મેર હે, વચને ભયો પ્રકાશ.
હા,
એક વચન સે 14 લોક બના. એ વચન કોઈ વિરલા નહીં પાસ. જે આજ તમે અત્યારે વચનની જ વાત કરી, વચનના આહારની, હા, એ કોક કોક પાસે જ હોય, લાગત ના હોય. અને એવા તમારા જેવા પુરુષો પાસે જ હોય. અને જે તમે, અમે તો એમ ઘણી વખત પરમાત્માને સંકલ્પ કરતા હોય કે મનસુખભાઈને એને એ તાકાત, એક તો તમે નીડર હો, કોઈથી ડરવાનું નહીં, એ તો બરોબર જ છે.
ઠીક છે, આમાં થોડું એવું છે ભાઈ, સંતોના ઘરની વાતો છે.
પછી હા, પણ સાહેબ આ બધા બનાવ્યા તમે, અને તમારામાં ઘણા મહાપુરુષો થઈ ગયા છે જે તમારા મેઘધારા સમાજમાં જે થઈ ગયા ને આજે, એવા ક્યાંય જોવા પણ ન મળે. અને મેઘધારા સિવાય તમને ક્યાંય મળે નહીં, વાતું ના મળે. આજ અમે જો આજ અમે ક્યાંના ક્યાંય હતા, આ ઉજરા હોય ને તો અમારા નથુરામ બાપાના હિસાબે. હા, નથુરામ બાપા એટલે એને એક કઈ ક્ષેત્રમાં એવું નહોતું એને સફળતા ન મળે, પણ ક્યાંય અહમ જો લેશ માત્ર અહમ નતો એમને સાહેબ.
સાહેબ જો
હા,
સવારામ બાપાએ કીધું બાપુ કે ઘણા ઘણા સંતો એવું બોલી ગયા છે. આપણે પીપળીની અંદર સવારામ બાપા થયા.
હા, પીપળી અમારે નજીક જ થાય.
હા, એને કીધું કે નર તું નથી રહેવાનો.
હા સાહેબ. હા.
અને માથે છે સદગુરુનો ધારો.
હા
હા, જેને સદગુરુ સ્નેહ ધરશો તો ત્યારે જન્મ મરણના ભેટાળો.
હા.
એ ભાઈઓ, આ જન્મ મરણની ભેટ આળો. સવારામ કે બાપા તમે જન્મ મરણની ભેટ આળો.
હા.
આ જ્ઞાન રૂપી ઘટમાં દીવો.
હા.
મટશે સો અંધારો.
હા સાહેબ.
એલા નરતું કે જે નથી રહેવાનો, માથે છે આમાં સદગુરુજીનો ધારો. સવારામ કે બાપા માથે છે સદગુરુજીનો ધારો.
હા, સાચી વાત છે.
કોટી જન્મ થયા કર્મ ભોગવતા.
હા
હા, તોય ન આવ્યો હારો.
હા.
એ ભાઈ તારો આ ગયો છે અવતારો.
હા.
માયાના બંધનમાં માંડ્યા કે જે માપી મૂઢ ગમારો. એ નર તું કે જે નહીં સુધરે, આમાં તું નથી રહેવાનો. સવારામ કે બાપા તું આમાં નથી રહેવાનો.
હા, બરોબર.
આખા દિવસમાં એક ઘડી તમે સાહેબને સંભાળો.
હા સાહેબ.
ભેટ્યો તમે સાહેબને સંભાળો. એ ભાઈ તમે કે સાહેબને સંભાળો.
હા હા સાહેબ.
હા, જમ ઝપાટો મારીને જશે પછી જોખમનો નહીં આરો. બાપુ આ તો સવારામ કે બાપા તું નથી રહેવાનો.
હા.
માથે છે સદગુરુજીનો ધારો. સવારામ કે બાપા માથે છે સદગુરુજીનો ધારો.
હા હા વાલા.
આ ભક્તિ ઉપર ભાવ રાખજો કે જે મારું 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 તમે મેલો.
હા.
આટો ખાવા નથી આવવાનો બાપા.
હા.
અવસર તારો છેલ્લે જવાનો. એ નર તું આમાં સવારામ કે બાપા નથી આ જગતમાં રહેવાનો.
વાહ સાહેબ.
માથે છે સદગુરુજીનો ધારો.
હા.
આ સવારામ બાપાએ કીધું કે અલખ નિરંજન ધણી તે આપનો લેખન છે લખનારો.
હા.
સવારામ કે પ્રજાપતિ દાસ તમે છે તો આ સદગુરુ છે સિવાય કોઈ તમને નહીં ભવ પાર ઉતારો.
ના, સદગુરુ સિવાય ના ઉતારે.
આ તો બાપા છે જમડાનો ધારો. આ બધા જે કાંઈ છે એ એકવાર વિયા જવાના, પણ સમાગમ કરો તો સંતોનો કરજો. આમાં ફાના જગતને ફેલાણી.
હા સાહેબ,
એ બાપુ ફના જગતમાં ફેલાણી. કોક કોક વીરલાએ આ મોજું માણી.
બરોબર. હા, કોક કોક જ માણે.
એ ભાઈ કોક કોક મોરલાએ આ મોજું માણી.
વાહ વાહ.
આ રાવણ જેવા રાજા ગયા ને મોટા છે એ ધાણી.
હા
હા, આ સમાગમ કરો તો સંતો, આ તો ફના જગતમાં ફેલાણી.
હા સાહેબ.
સવારામ કે બાપા આ તો જેને સંતોના જેને ફના જગતમાં ફેલાણી.
હા
હા, વાતો કરતા વયા ગયા
હા સાહેબ.
તેની કોઈ નો મળી નિશાની. પણ હરિગુરુ સંતને જેને સેવ્યા પછી ત્યાં પ્રગટ હોય છે પ્રાણી. સાહેબ સવારામ કે બાપા સમાગમ કરો તો સંતોનો કરજો, પછી જગતમાં તમારી વાતો ફેલાણી.
હા હા.
આ સવારામ બાપા ઘણું બોલ્યા છે, પણ હવે એમાં શું છે ભાઈ કે ક્યાંક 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 ઉતરે, બાકી બધેથી ક્યાંક ક્યાંકથી માથેથી વયું પણ જાય.
નથી નથી, આમાં એક તો સદગુરુ મહારાજની કૃપા હોય ને સાહેબ તો ઠેરાય.
હમ
પછી તમારું ઠામ હોવું જોઈએ, ઠામ વિના ના ઠેરાય.
હમ ઠીક છે, હવે આપણે બધું સંતો બોલી ગયા ભાઈ.
પછી તમારે હા,
સવારામ બાપાએ તો ઘણું બોલ્યા છે.
બાકી સાહેબ ઘડી પલના હિસાબની ખબર નથી સાહેબ.
સવારામ કે બાપા
ઘડી પલનો હિસાબ જે આવે ને એની ખરેખર ખબર નથી પડે.
હમ
એવું વર્ષો વહી જાય ને, કોઈ માણસ કહેતું મારી 80 વર્ષ ઉંમર હે, 100 વર્ષ હે, 70 વર્ષ હે, પણ ઘડી પલના હિસાબની ખબર હોતી નથી.
હમ
ઘડી શું કહેવાય, પલ શું કહેવાય, ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત.
હમ હમ
જીવ માથે જમ ફરે ને તીતર માથે બાજ.
હમ
પછી એક સાખી એવી કીધી છે, એક ઘડી આધી ઘડી આધી ને પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ.
હમ
આવી ઘડીની વાતો છે. ઘડી.
હા, મહાપુરુષોએ ભાઈ ઘણું બોલ્યા, પણ હવે સવારામ બાપા કે સંગતું કરો, પણ સંગતું ક્યાં જઈને કરીએ કે વધા ફૂટેલ હૃદયના કાગ.
હા સાહેબ. હા
સવારામ કે અમે સંગતું ક્યાં જઈ કરીએ કે બાપા વધા ફૂટેલ હૃદયના કાગ.
હા
આ જમડો મારો તો કે જોરાવર મરડા
હા
ના રાખો ઠાલો.
હા
સંગ કરો તો કે સાધુ જન નો કરવો, પછી જેને અપરંપાર હોય માળો.
હા.
એટલે સમાગમ કરો તો સવારામ કે સંતોનો કરવો તો પછી જગતમાં તમારી વાતો ફેલાણી.
હા સાહેબ.
હા, એટલે સવારામ કે બાપા સંગત કરો તો સંતની કરવી, પછી જગતમાં તમારી ફના ફેલાણી.
હા.
દયા રાખજો દિલમાં ને ભીતર વેડા નહીં આવે. સવારામ બાપા કે બાપા દયા રાખો છો દિલ ભીતર, તો એવા વેળા નહીં આવે.
હા હા, દિલ ભીતર હા
હા, સજ્યો નહીં જેને સ્નેહ ને સંતને આવશે પછી રમશે ફેરો તારી ફેલાણી.
હા
એ સવારામ કે સંતનો સંગ કરો તો જગતમાં વાતું તમારી ફેલાણી.
હા, વાહ સાહેબ વાહ.
કેમ કે શરણે આવ્યું જેને શ્યામ તમારે વારું કરજો વેલી.
હા હા.
આ તો સવો કે બાપા પ્રજાપતિને સદગુરુ મળ્યા પછી આજે એને અકલમાં જેને બિલ પ્રજાણી. એ સંતો બાપુ સમાગમ કરો તો સંતનો કરજો તો જગતમાં વાતું તમારી ફેલાણી.
હા હા, વાહ સાહેબ.
એટલે આવું મહાપુરુષો બોલી ગયા ભાઈ, પણ હવે એમાં શું છે, એનામાં કોઈનામાં સુધારો આવ્યો નહીં. એને ખીમ સાહેબે પણ કીધું બાપુ,
ના ના. હા,
ખીમ સાહેબે પણ કીધું કે ફેરી લ્યો નામની માળા એ તેરા કટે જન્મ જંજાળા. તમે ફેરી લ્યો નામની માળા એ તારા કટે જન્મ જંજાળા.
જંજારા નામની માળા.
તમે સંતો ફેરી લ્યો નામની માળા.
વાહ સાહેબ વાહ
એટલે એને ખીમ સાહેબ કે બાપા આ ગુરુગમ કેરી આમાં કૂચી કરી લ્યો, એ ખોલી નાખો મોહના તાળા. ઈ તાળાને બાપા દૂર કરો તો તારે થાય ઘટ ભીતર ઉજિયાળા.
વાહ
સંતો તમે ફેરી લ્યો નામની માળા એ તેરા કટે જન્મ જંજાળા.
વાહ સાહેબ વાહ વાહ.
સંતો તમે ફેરી લ્યો નામની માળા.
હા,
એને કીધું બાપા ફેરી લ્યો નામની માળા તો તારા કટે જન્મ જંજાળા.
જન્મ જંજારા.
એટલે આવું છે બાપા.
હા, સારું સાહેબ સારું. અને બહુ સારું તમારું સાહેબ. અને ઘણા બધા જો આમાં કદાચ તમને નિમિત્ત બનાવે પરમાત્મા, આમાં ઘણા બધા નીકળી જાય તો એમના ભાઈ, બાકી અમને તો આ છેલ્લો ઘાણ દેખાતો એવું દેખાય, કારણ કે દી દી વધતું જાય. આ 2027થી કદાચ મારો વાલો શરૂઆત કરશે, આવી ગઈ હશે તો, અને વંથલી જવાનો હોય પણ એ તો હજુ કદાચ વાર લાગી જાય, 37 39માં કદાચ આવશે એવું લાગે હિસાબથી હો.
શેનું?
આજે વંથલી ગામે જે વિવાહ રચાવાની એક આગમવાણી છે ને,
હા.
વંથલી ગામે વિવાહ રચાય છે, જુનાળે જાંગીના વાગશે ને પરબે મીંડો છોડશે.
હા, ઈ મહાપુરુષો બધું આગમ વાણી બોલી ગયા ભાઈ, પણ
હા હા હા, મહાપુરુષો. એટલે હવે એના એંધાણ બધા પૂરા થઈ ગયા સાહેબ. અને ધીરે ધીરે તમે જોવા જાઓ તો રાગ દ્વેષ ઈર્ષા.
આ લોકોએ એમાં એવું છે સાહેબ, જેને આ સંતોએ જે બોલ્યા ને ઈ અગમ વાતો બોલ્યા છે અને ઈ આંતરિક વાતો છે.
હા
આવડા લોકોએ દેહ માથે ઉપજાવી કાઢી. શું કર્યું?
હા
હા, હવે ઈ જે ખીમ સાહેબ નું ભજન છે, તમે ફેરી લ્યો નામની માળા. કેની માળા ફેરવવાનું કીધું?
ના, નામ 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 નામ
નામની માળા ફેરી લ્યો. આવડી એને શું કર્યું? તુલસીના પારોડિયા મીડિયા પટકારવા.
ભાઈ પારા પારા વાળા પારો આવ્યો.
હા, કોઈએ રુદ્રાક્ષના પારોડિયા પહેર્યા ને કોઈએ પંચમુખી માળા પૂરી, કોઈએ ત્રણમુખી પહેરીને, કોઈએ તુલસાની માળા પહેરીને, કોઈએ તમને કો લોચન કર્યા ને કોઈએ કાંઈ કર્યું. પણ ખીમ સાહેબ કે ઈ માળા નહીં, તમે ફેરી લ્યો શ્વાસે શ્વાસને નામની માળા.
હા, શ્વાસે શ્વાસે.
તો તેરા મટી જાય જન્મ જંજમ જંજાળા. સંતો કે તમે ફેરી લ્યો નામની માળા.
હા,
એને કીધું ગુરુગમ કેરી કૂચી કરી લ્યો તો ખૂટી જાય મોહના તાળા.
હા, વાહ સાહેબ વાહ.
ઈ તાળાને બાપા દૂર કરો તો તમારા ઘટ ભીતર થઈ જાય ઉજિયાળા. એ સંતો કે બાપા ખીમ સાહેબ કે તમે ફેરી લ્યો નામની માળા.
ફેરી નામની માળા.
હવે આવડે એને નાવાનું તો ખીમ સાહેબે ઈ સોપાઈમાં એવું કીધું કે આ કાયામાં એક પ્રગટ છે ગંગા, સિદ્ધ ફરો પંથ પાળા. શું કીધું?
હા, સિદ્ધ ભરો પંથ વાળા.
આ કાયામાં એક પ્રગટ છે ગંગા, સિદ્ધ ફરો પંથ પાળા. આ ઈ રે ગંગામાં હંમેશા નાઈ લ્યો, એ મતનાવ નદીઓને નાળા, તમે ફેરી લ્યો નામની માળા. એ તેરા કટે જનમ જંજાળા, તમે સંતો ફેરી લ્યો નામની માળા.
વાહ સાહેબ વાહ.
એને કીધું કે આ ગંગાજીએ જે નાવા જાવશો ને એ તો તમારા દેહની અંદર છે. ખીમ સાહેબ કે આ કાયામાં છે પ્રગટ ગંગા,
હા હા,
તમે સીધ ફરો છો પંથ પાળા, ઈ ગંગામાં કે અખંડ નાઈ લ્યો, પછી હું કામ નદીઓ નાળા નાવા જાવ છો તમે જ્યાં ત્યાં.
હા હા, બરોબર.
હવે એને ક્યાં નાવાનું કીધું? આ ઘટની અંદર. એની અંદર ગંગા કોઈ હાલી રહી છે, ઈ ગંગામાં આવડા નાયા નહીં.
હા, નહીં.
એટલે એને કીધું કે આ કાયામાં એક બુદ્ધિ ન સમુદર, એને ચલત નાવ સોધારા. આ કાયામાં એક બુદ્ધિનો છે સમુદર, એમાં ચલત નાવ સોધારા. આ હીરે નાવમાં હીરા માણેક હે, એ જેને ખોળે છે ખોળવા વાળા, તમે ફેરી લ્યો નામની માળા.
વાહ,
એ તેરા કટે જનમ જંજાળા, તમે ફેરો નામની માળા. આવું ખીમ સાહેબે કીધું બાપા, પણ આવડા લોકો સુધર્યા નહીં અને આને જોયું નહીં.
હા સાહેબ હા. નહીં, પણ આમાં સાહેબ અમર અમર માયા હું કીધું તારા હશે ને એ તને ભજશે, આમાં લાગત ન હોય, આમાં તો કોક કોક હોય.
હમ
ના, માયા મોટી નાગણી સ્વરૂપ પોતાના ખાય, એમાંથી ઉગરે એ કોક મણિધર થાય,
હમ
એમાં લાગત તો હોય નહીં.
સારું, કાંઈ વાંધો નહીં. આ બાજુ આવો તો રિંગ કરજો ભાઈ.
કૃપા વડે બધું આવેલું છે.
હે
હા સાહેબ, ચોક્કસ ચોક્કસ સાહેબ.
આવું મહાપુરુષોના ભજન ગાઈ નામ નામ જિંદગી કાઢ નાખી ભાઈ, આનંદ મંગલ કરી.
બોલો. હા, ના ના, હવે આ બહુ સારું છે. અને આમાં તો શું જન્મ મરણ મટી જાય પછી ક્યાં કઈ આવે છે, બધી ભેં મટાડી દે, બધાના લૂણમાંથી મુક્ત કરાવે આપણા ગુરુ મહારાજ.
હમ
આ તો મને ઘણા ટાઈમ મનસુખભાઈ અરે ક્યારેક ફોન દ્વારા, આમ તો કદાચ નહીં મુલાકાત થાય પણ ક્યારેક કરવી કીધું, અને આજ મજા આવી ગઈ.
હા, આમાં તમે કઈ હમ હમ ભાઈ હવે આવું બધું છે ભાઈ. આમાં સંતો કે બાપા સમરણ કરી લે પછી તારા બધાય પ્રશ્ન ટળી જાય અને સીતના કરો માં શાળા. ખીમદાસ કે ગુરુ ભાણ પ્રતાપે બાપુ જેને હરદમ બોલે છે પ્યારા. એ સંતો તમે હવે ફેરી લ્યો નામની માળા.
હા વાહ
ભલે ભાઈ ભલે, આમાં તમારે જો વાયરલ કરવું હોય ને એવું હોય તો મને આમાં ફોટો ફોટો મોકલી દેજો.
હા, વાંધો નહીં, ફોટો મોકલીશ ચોક્કસ.
ભલે ભલે હાલો, પણ ફટાફટ મોકલજો, એટલો બધો ટાઈમ નહીં હોય.
એ હા, સીતારામ. અભી હાલ જ મોકલી દો.
ભલે ભલે.